Hey guys, good morning, welcome to our new vlog. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો આજે ફાઇનલી હર્ષના મેરેજ છે, આવતીકાલે ડેનિશના મેરેજ છે, તો એમાં જવાનું છે. એ પહેલાં હવેથી લગભગ બેથી ત્રણ મહિના સુધી દરરોજ વ્લોગમાં અવાજ આવશે, કેમ કે હવે સોસાયટીમાં ગટરનું કામકાજ શરૂ થઈ ગયું ને આજે અહીંયા ખોદવાનું શરૂ થઈ ગયું છે. મેન ગેટેથી અહીંયા સુધી અવાજ આવે છે, તો આપણી શેરીમાં આવશે તે બહુ અવાજ આવશે, એટલે નોઈઝનું પ્રમાણ હવેથી વધી જશે, પછી રેડી થઈ જશે. અને સવાર સવારમાં એક શાસ્ત્રીનો ફોન આવ્યો હતો, તો એના સાથે વાત કરી, બહુ મજા આવી. ચાલો હવે નીચે જઈએ અને મળીએ બધાને. એને છે ને આજે મામાને ઘરે જવાનું છે, તો કાલ સાંજે બેગ રેડી કરી નાખ્યો છે. શાસ્ત્રી સાથે જે વાત થઈ ટૂંકમાં કહી દો.
કઈ નહીં, બધી મસ્ત મસ્ત વાત કરીને રક્તદાન કરવાનું કીધું બધાને.
હા હા
દાદી ના તારે દાદી એવું જ ને,
હા,
અને
બાને દાદી કહેવાય, બાને દાદી.
બાને દાદી કહેવાય.
હા, એ કાલે છે ને એને ઓલી મેજિક બુકમાં બધું લખેલું હતું ને, એ એને શીખવાડતી હતી હું, એટલે કે
હા, ઇન્વર્ટરની સ્વિચ પડી જાય છે, લોડિંગ તો વધતું નથી. રાત્રે પડી ગઈ હતી ને અત્યારે પાછી બીજી વાર પડી ગઈ, એટલે હું સીડી લાવ્યો છું. તો અને હવે નીચે માળિયામ છે, એટલે એ શરૂ કરવા હાટુ સીડી જોઈ. અને જેટલી અત્યારે એટલો જ પાવર શરૂ છે ઘરમાં, જેટલી વસ્તુ ઇન્વર્ટરથી નથી ચાલતું. આ એક લાઇટ અને બાકી ફ્રીજ, એસી, બાકી બધું ઇન્વર્ટર ઉપર શરૂ છે, એટલે બધા પાવર નથી, એટલામાં જ છે.
આપણા સબસ્ક્રાઈબર આવ્યા હતા સાડી લેવા માટે, તો એનો એને મળવાની બહુ ઈચ્છા હતી, પણ તે દિવસે તમે પણ નહોતા અને હું પણ નહોતી.
હા હા,
એટલે ફોન કરીને મારી જોડે વાત કરી, એક સાડી લેવા કે અમે આવ્યા હતા ને પછી એને એટલી સાડી લીધી. મેં પણ ફોટો મોકલ્યો, એક જ લેવા આવ્યા હતા ને ગમી કે પાંચ સાડી
પાંચ સાડી લીધી. હા,
અરે દાદી ગઈ, દાદી હતા તે
લીધી. અને એણે એવું કીધું હતું કે મારું નામ લેજો, પૂણા ગામથી છે, પોશા જલપાબેન રોનકભાઈ.
અને તું કેમ સવારથી મને ચાકુ મારશો? હે,
જેને લઈ દીધું હોય એને મારે.
મેં થોડું લઈ દીધું છે
તો કોણે લીધી હતી ગેમ? કોણે લઈ દીધી હતી?
એ કા કાકા લાવ્યા હતા.
હા, તો એવું લવાય નહીં ને.
એ બોય કાર કેમ આટું લેવા? કૌમાં બર્થડે હાટું લેવા.
અને તે અગાઉ લઈ લીધું એનું કર ને.
હા, ના ના, મેં હોમ કાકાનું બોક જોયું તે તેમાં ખબર આવડી જાય મારું કાકા બોક લેવા છે બર્થડે હાટું.
સારું ચાલ, આવું છે લગ્નમાં?
હું એમ કહું છું કાકા જા લગ્નમાં એમ, ક્યારેક ક્યારેક કાકા હારે જા જવાય, બધા છોકરા કેવા જાય, બા દાદા હારે, અંકલ આંટી હારે.
અમે
મને તો બળકા રહી ગઈ કે કોઈ દી મારે હેતાંશ ગયો નહીં.
અમે અમે
કોઈ યાર નહીં,
એમ બધા છોકરા એકાબીજાને ઘરે કેવા ખાઈ લે, નાસ્તો કરી લે, પછી રમવા જાય. હેતાંશને એવું પણ નહીં, કોઈની ઘરે જાવું નહીં, કોઈની ઘરે ખાવું નહીં, બસ એને જે કાંઈ ક્વેરી હોય ને એમ ઘરે જ આવે, બીજે ક્યાંય એનો નથી આવે.
બીજે ક્યાંય નહીં, બહાર તો સીધો થઈ જાય. સોસાયટીનું છે ને તમામ પાર્કિંગ અમારી બાજુમાં એક પોપડું ખાલી છે ને ત્યાં કરેલું છે, એટલે બધી સોસાયટીની ગાડી હવે અહીંયા રહે, છેલ્લી ગાડી અમારી છે. અને આજે અહીંયા કંઈક રમત ઉત્સવ લાગે છે, બધા છોકરા છોકરી આવ્યા છે, યુવાન યુવતીઓ અલગ અલગ બેઠા છે.
તો ગાડી લઈને ફટાફટ નીકળીએ. ફોન આવી ગયા છે, નવ વાગે જવાનું હતું, સાડા નવ થઈ ગયા છે. અને મારે અહીંથી બધા પિકઅપ લઈને શેરવાદની લઈને ત્યાં પહોંચવાનું છે માંડવે. એમ અહીંયા ગાડી મૂકવામાં રિક્સ તો થોડુંક રહે જ તે, કેમ કે અજાણી જગ્યાએ પડી હોય અને એના સિવાય તો અહીંયા ઉંદર ને એવું થોડુંક વધુ હોય, એટલે એ પ્રોબ્લેમ તો થોડોક રહે જ તે. પણ વાંધો નહીં, ઓફિસ એટલી બધી જગ્યા નથી રહેતી, ન્યાય ઉંદર આન કરતાં વધુ હોય, એટલે એના કરતાં આ જગ્યા સેફ છે. એમ વોચમેન છે, પણ ગાડી છેલ્લે પડી હોય એટલે થોડોક પ્રોબ્લેમ આવે, કેમ કે રાત્રે બહુ અંધારું હોય. ફાઇનલી ઇન્ડો વેસ્ટર્ન લેવા આવી ગયા છે એવી, અને લઈને ફટાફટ નીકળીએ, બહુ મોડું થઈ બહુ મોડું થઈ ગયું, પહોંચી ગયા. પણ નવાઈની વાત એ છે, આના મેરેજ છે અને એની વાઈફ અહીંયા બેઠી. જો આજે ડીશમાં મજા આવે એવું છે, જો ફૂલ ડીશ છે કમ્પ્લીટ, ઢોકળા છે ને આપણે આ આવી ગયું એટલે બધું આવી ગયું. જમીન સીધા જ ઘરે આવતા રહ્યા હતા, કેમ કે ઓફિસ એટલા બધા કસ્ટમર હતા ને ભાભીની બહાર જવાનું હતું એટલે એ બહાર ગયા છે. અને અત્યારે ચાર વાગી ગયા છે. હવે અમે જઈએ છીએ જાનમાં. મારે સૂટ પહેરવાનું છે, આણે સાડી પહેરી લીધી છે. મારું સૂટ ક્યાં છે મેડમ?
થેલીમાં.
તો સૂટ તો હવે ત્યાં જ નથી. આપણે જેન્ટ્સને બહુ સારું ડાયરેક્ટ પહેરવાનું. આ ખોદતા ખોદતા અહીંયા સુધી આવી ગયા. હવે જો આ શરૂ જ રહે. આપણે ચોક સુધી પહોંચ્યા છે, સોસાયટીના ગેટેથી અમારે ચોક સુધી બધું ખોદાઈ જોવે છે, અહીંયા સુધી પહોંચી ગયા. કેટલો મસ્ત આરસીસી તોડી નાખ્યો. જાનમાં પહોંચી ગયા છે, જાનની તૈયારી થાય છે, ગાડું આવી ગયું છે ને ગાડી અહીંયા આવી ગઈ છે ને પ્રોબ્લેમ એ છે, ગાડી અહીંયા આવી ગઈ ને ફામે પોગાડવી પડશે ને ફાર્મ અહીંથી આઘું છે તો પાછું રિટર્ન ચાલીને આવવાનું કઈ રીતના છે બોલ, આઈડિયા આપ હવે.
હાલ આઈડિયા દાદા છે ને એને આપણે કહીએ માની જાય તો આપણે ત્રણ ચાર જણા ગાડામાં બેન વહી જાય, ગાડી મૂકી પછી ગાડામાં રિટર્ન વહી આવશું.
ચાલશો દાદા. અને આ બાજુ વરાજાને સાફાની તૈયારી થાય છે. કેમ છે, જાવું છે, પરણવું છે ફાઇનલી? હું થાકી ગયા છે, એ વાત સાચી છે, તારું મૂડ ઓફ છે. ઓહો હો, સપના રેડી કરે છે. રેડી લ્યો, થઈ ગયો મસ્ત રેડી વરાજો.
રેડી રેડી.
આ હોય ને એટલે કમ્પ્લીટ જ હોય. ક્યાં છે પ્રિયા?
સુવાલા સાપો ફિટ થાય છે ને તને? ફિટ થાય છે ને એમ જ હોય, પહેરી લે પહેરી લે, હાલ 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 ફટાફટ. એટલે અમારા મેરેજ હતા ને ત્યારે અમને ફિટ જ થતો, પણ અમે આ રીતે કાઢ્યો નતો.
જો આજકાલના જવાનને જોવો.
સપના ભાભી રે કામ કરે રેડી દોય, ઘરની ફેક્ટરીમાં કામ કરે કે નહીં? ચિંતનભાઈ ખોખરની.
હા,
હા શોભા, હા શોભા, હા શોભા.
શું વિચારે છે ગાડી ને?
ગાડીનું શું કરવું એમ?
કઈ જો ગાડી ગાઈસ, એક બે ત્રણ ચાર, ચાર ગાડીઓ ઠેકાણે કરવાની છે.
આ મારો કાળો છઠ્ઠા વર્ષે કામ આવ્યો, તમને લેવા આવ્યો બાપ.
<laughs> કેમ કે આમ ચાર જણા હતા ને ત્યાં પોગું કેમ, ગાડી તો અહીંયા ફામે મૂકી દીધી.
વરાજાની ગાડી
આ વરાજાની ગાડી છે.
છઠ્ઠા વર્ષે કામમાં આવ્યો.
<laughs> હાલો, હા બેસી જાય ને બધા અમે.
હાલો હાલો પછી એક ધક્કો માર લો, આ ગાડી મૂકવા જવા આની હારે.
તે પણ આવી ગયો. તમને ખોટું ન લાગે એટલે મોડા પડવા દીધા, બાકી અમે થોડા મોડા પડીએ.
ખોલો તો તે. અરે વરાજો મૂકશે, વરાજો ને. ફાઇનલી એક ડીશમાં બે જમવા બે ગયા. છાશ તો જો બધા લીધી. ઓહો ઓહો.
બધાને છાશ જ ભાવે.
અચ્છા, આમાં કહી દઉં, બે જાતના શાક હતા. મેં એક શાક લીધું છે, પૂરી લીધી છે, આ કેની છે, બટેકા પૂરી છે, મરચા છે, ભજીયા છે, રફેલો બોલ છે, બસ આટલું છે.
જિંદગી ખરાબ થઈ જાય. એક તો વહેલા જાગવાનું, એક તો મને કેટલી ભીડ પડે વહેલા જાગવાની, અને એમાં એ હુઈ રહે ને તો મને જીવ બળી રાખ થઈ જાય એમ જોઈ.
પોણા સાતે જાગીશ. મમ્મી જોવે છે, મમ્મી જોવે.
ભલે જોવે,
આજે શું કર્યું પૃથ્વી સવારમાં મને કે તું, એને શું કર્યું?
પંખો બંધ કરી દીધો. એને ઠંડી લાગતી
પણ મને ઠંડી લાગતી હતી.
એમાં મારો પંખો બંધ કરી દેવાનો.
બે મિનિટમાં કઈ ખવાય ન જાય આપણે.
માણસની ઊંઘ બગડે.
મારી બગડે છે પંદર વીસ દિવસથી હું. મારે આમ તો આંખ નીચે કુંડાળા પડી ગયા છે.
પ્રતાપભાઈ, આ વિડીયો જોજો, તમારી છોકરીને પાસે લઈ જાઓ. અને આંખમાં કુંડાળા પડી ગયા છે.
એવું કહેતો ને કે હાજી સવાર આવશે.
કાલ કરતા અત્યારે બોલાવી લે ભાઈ. કાલ હું કામ વાટ જોઈ?
આરુષી વિડીયો નથી જોતા.
હજી તો હજી તો હું અડધી પ્રોપર્ટી મારા નામે કરાવીશ, પછી છૂટું કરીશ.
એ થાળી નથી, પાટલા આવું છે.
પાટલા હાહુ છે.
કોઈ જાતનો સન્ડે નહીં, મંડે, દિવાળી વેકેશન નહીં, ઉનાળાનું વેકેશન નહીં, કે પછી રક્ષાબંધનની રજા નહીં, સાતમ આઠમ કાંઈ ન આવે.
અબ્બાન કાલે બોલાય, અઠવાડિયું તો હું આખો દિવસ ઉજે, કોઈ ના નહીં પડે.
પછી
પછી ઊંઘ પૂરી થઈ પછી જાય ઉજાગરા કરવા.
જવાનું જ છે, મારે જવાનું જ છે.
ટિફિન બનાવવાનું હોય સવાર તો વહેલા ઉઠીને કરે શું તું?
ટિફિન ન બનાવવાનું હોય,
કચરા.
મને નથી ખબર, પણ મને કોઈ કંઈક નવો ના પડે તો ઉઠવાનું બંધ કરું ને.
પૃથ્વી, તાર મમ્મીને એમ તો કે કે આ વહુને હોવા દે, હવારે ખાલી હોતી રહે,
ઈ નથી જગાડતા, પણ તોય હું હાથે જાગી જાઉં છું. હારી
હા, ડાય દોઢ ડાય છે, ડાય તો આ દોઢ ડાય છે.
સંસ્કાર દેખાડવા
હવે મારે શું કરવું એમ થાય, જાગવું જ પડે ને એમ.
સારું લાગવું પડે થોડાક દિવસ. હજી વીસ દિવસ ત્યાં લગ્ન ને
મારે બીજું કાંઈ નહીં, મને ખાલી એક રવિવાર કોક આપી દે. એક રવિવાર કે નવ વાગ્યા સુધી સુઈ રહેવા. નવ નહીં, આઠ, તમતાર આઠ.
આન્સર હોય.
એક રવિવાર.
બોલો, આ લગ્ન પછી મેન પ્રોબ્લેમ ઈ છે, તું હુવા નથી દેતો.
હું નથી રોકતો.
ઈ એવું નથી, ઈ હુઈ રહેશે ને એને જોઈને મને જીવ બળે છે રોજ.
હું
ઈ તો
કેટલા વાગે જાગે?
હું પોલીસની ટ્રેનિંગમાં દરરોજ પાંચ વાગે જાગતો હતો, ત્યારે કઈ આડું આવ્યું હતું?
ઈ મારી પ્રોબ્લેમ થોડી હતી.
તો અમારી પ્રોબ્લેમ થોડી છે.
હું તમારા ઘરમાં રહેતો તમારી પ્રોબ્લેમ કહેવાય, સમજાય એવું વળી. હું મારા ઘર મૂકીને આવી છું, હુવા નથી મળતું, મને તમારા ઘરે ખાવું નથી ભાવતું.
પોકાર ગાડી નિકાલ અભી ઓલ પર છોડ કે આ દે ઇસકો.
અલા એ એક તો આઠ કેટલા સાત વર્ષે થયા તાર લગ્ન, સગાઈ પછી આઠ વર્ષે,
હવે હું બોલવા મને રોવું આવે. ન બોલી હતી.
આઠ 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 આઠ
આઠ વર્ષે તારી સગાઈ થઈ, એમાં વીસ દિવસમાં થાકી ગયો.
મારી હાલતું હતું, પણ આ લગ્ન બહુ ભૂંડા છે. નહીં, મારે પણ જો મારે એ અમુક કામ મેં આખી લાઈફમાં કોઈ દી નથી કરેલા. હું લોટ કોઈ દિવસ ન બાંધું, હું લોટ બાંધું છું. હું રોટલી ન કરું, રોટલી કરવામાંથી જેમ બને એમ આગી ભાગું, રોટલી હોત કરું. પોતા તો મને સાંભળે છે ને, મારી બેન જન્મી પછી મેં નહીં માર્યા હોય.
ઘોડિયામાં બેઠી બેઠી દેખે પોતા મારે. હા, બીજા દિવસે પોતા મારવા માંડી.
જન્મન બીજા જ દિવસે એમ.
તો મને યાદ છે મેં કેટલા વર્ષથી પોતા નથી માર્યા એમ.
આટલું બધું ખોટું ન બોલ.
કાઈ નઈ, હવે સુધરી ગઈ ને, હવે સુધરી ગઈ ને.
મારા ઘરે હું કોઈ દી પોતા હસીતા હોય ને ત્યાં સુધી મેં પોતા જ નથી મારેલા.
બિચારી.
અત્યારે પોતા મારવાના, લોટ બાંધવાનો, મને એટલી નફરત ને તો હું લોટ બાંધું.
એમને
અમે અમે સંબંધ કરતા પપ્પાએ કીધું બધું કામ કરશે, કીધું તું લખેલું છે, લખાણ છે,
પપ્પા એવું કાંઈ કીધું નથી. પપ્પા એ કીધું તું છોકરો હુવા દે દસ વાગ્યા સુધી. ઈ લખાણ છે.
બતાય બતાય.
હાલ ઘરે બતાવ ઓલપાડ. હમણાં પ્રેમ કરાવી દીધું. તાર બેનને ફોન કરીને તું રોતી નથી ને બેન, મારે પોતા મારવા પડે.
તાર તાર બેન ને મજા આવે છે લગ્ન કરી?
એને જ ને મજા તો આવતી જ ને.
પૂછ્યું તું તે
ના, મેં અમારી બેન એટલી વાત જ નથી થઈ હજી.
કેમ?
મારે પોતા મારવા કામ કરવાથી ઉછી નથી આવતું. બપોર ટાઈમ મળે ને તો હુઈ રહું અને જાગીને પછી કોકના ઘરે ચા પીવા જવાનું.
કે બપોરે ઘર કરીને ઊઠ્યો એ એ એ કોણ કે
માંડ એક કલાક પછી તમે એક તો બે અઢી વાગ્યા સુધી તમારા ઘરે ખાવાનું નથી પતતું. આમ જો અઢી વાગી જાય બધું પૂરું કરવી ને ત્યાં, અને ત્યાં તો આમ જો બાર વાગે ખાઈ લઉં અને ખાઈને વાસણ ઉટકાવો તો ઉટકાય, સીધી પેલા હુવા જાવ. ત્રણ સાડા ત્રણ સુધી હુઈ રહું એમના, પછી જાગીને વાસણ ઉટકું.
પપ્પાને ઘરે પપ્પાને ઘરે જ છે ને,
ટકે ઠીક ન કરે, આપણે ડિવોર્સ લઈ લેવાનું.
એટલે સમજાણું? એટલે વિદાયમાં રોવે, બીજું કઈ ન હોય.
પણ બહુ રોવાય છેલ્લે છેલ્લે આવ્યું, પણ અત્યારે મને આવે છે રોવું.
હોવાનું રોવ આવ્યું.
અત્યારે મને કેવા પગ દુખે છે ઘરે છે, બસ આવું કહીને મને પગ દુખે છે ઘરે છે.
ઘરે જઈને
જાગવાન બળેતરા હવારે. તારા લગ્નમાં હું આવી હતી ને, તારા લગ્નમાં હું ઘરે ગઈ ને પછી હું હુઈ ગઈ હતી.
હા,
પછી બીજે દિવસે હું કેટલી મોડી જાગી હતી, કમસે કમ આઠ આઠ તમારે કોઈ દી વાગે જ નહીં, તો ખાલી વહેલા જાગવામાં આઠ ગણાતા, નવ સાડા નવે જાગી હશે.
અત્યારે એનું સપનું છે આઠ વાગે જાગવાનું,
કોરોનામાં પૃથ્વી તમે કેટલા વાગે જાગતા હતા?
વહેલો જાગતો.
અને આમ કોરોનામાં કેટલા વાગે જાગતા? સવારે અગિયાર વાગે.
એ બપોર જ થઈ ગયું.
હા, એ બપોરે ત્યાં સુધી જાગવા. અમારા ઘરના જ ન કોઈ જાગે, આ કોઈ ઘરના નથી હુઈ રહેતા.
અમારા ઘરનો નિયમ છે, વહેલા જાગો તો સેહત હારી રહે, સ્વસ્થ જીવન જીવો.
હું તારે પ્રોબ્લેમ છે એ સોલ્યુશન લાવી દે.
પ્રોબ્લેમ ક્યાં, સોલ્યુશન અંદર હું આપું?
મને ખાવું નથી ભાવતું,
ખાવું નથી ભાવતું ભાઈ એને.
ખાવાનું જ કહું છું. સવારમાં પાંચ વાગે ઉઠી રીંગણાનું શાક ને રોટલો ચાલુ કરી દે, ઓટોમેટિક આખો દિવસ ખાવાનું ભાવ છે.
ઉલટી થાય.
ઉલટી થાય છે જો થાય ક્યારેક અહીંયા એ આપણા હાથમાં થોડું છે.
પણ ખાટું પણ ખાટું ખાવાનું મન થાય.
ગુડ ન્યૂઝ કહેવાય.
હાલો ઉભા થાવ હવે. આ તું જેના મેરેજમાં આવ્યો છો એ વહુ નું નામ શું છે?
શુભાંગી.
કેમ ખબર પડી?
મને ખબર છે, મેં એનું બર્થ સર્ટિફિકેટ જોયું તો એમાં શુભાંગી લખેલું હતું, એ જોયું હતું.
ઈ ક્યારે જોયું? વાહ વાહ વાહ. બાકી આમ આખું ગ્રુપ એમ છે ને સૃષ્ટિ સૃષ્ટિ કરવી છે એવી. આજે નામ ખબર પડી. આ અહીંયા ગાય છે ને એટલે ખબર પડી કે એનું નામ શુભાંગી છે. તને ખબર?
હા, મને ખબર હતી.
હું એક જ પાછળ છું તો અમને બે હો.
દુનિયામાં સ્માર્ટ બન, સ્માર્ટ.
સ્માર્ટ તો મોબાઈલ ની હોય.
દૂધ દૂધ મસ્ત
એ દૂધ દૂધ એવું દૂધ ડાયરેક્ટ પીતો
કેટલી જોવો તમે, પહેલાના જમાનામાં કેટલી જોવો. બ્લોગ દ્વારા તમને અહીંયા દર્શાવ
અહીંયા હારા ન લાગી આપણે.
છે.
એક્સપ્લેન થાય છે. આ તારી
એ
હા, છે હો.
આ દૂધ છે.
બદામ વાળું દૂધ.
સારું છે, છેલ્લે કાજુ ને બધું વધેલું હોય ને.
વેટ ને રકાબી માંગ ને.
નથી, કપ હતા પણ ફૂટી ગયા.
કેલરી નહીં ખોલ.
સ્પેશિયલ બનાવેલું દૂધ છે, સ્પેશિયલ.
ફાઇનલી ગ્લાસ મળી ગયો. પેલા તો ગ્લાસ નહોતો મળતો. કેમ નથી આવતું?
એ ડ્રાયફ્રૂટ વચ્ચે
તું કેતો તો ને કાજુ હશે ને બદામ હશે ને,
હાલો પકડ તો છે આમ જો.
છે છે પણ
ઉપરથી લઈ લે.
એમાં જ નહોતો.
એમાં અંદર
એ જોજે, અહીંયા હાડી પડશે એટલે અહીંયા આડો હાથ રાખજો.
અહીંયા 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 આવશે.
નહીં, મારે સાડી નો બગડે હો.
ઈ વાંધો નહીં.
કાજુ બદામ પોહી ગયા ને એટલે મજા આવે. ક્યારની ઈચ્છા હતી પીવાની, ફાઇનલ પીવાઈ ગઈ. સપનાને ફૂલ આપજો.
લે હાલ લે.
તઈ તું અણવર એનો છો તો અમારે મારે એનું બનવું પડે ને.
દેખાતું નહોતું, હાઈટ નાની છે એટલે હું કોઈ દેખાવાનું દે.
એટલે આની ઊંઘ ઉડી ગઈ લાગે.
લીલા તોરણિયા બંધાવો મારે માંડવી, લીલા તોરણિયા બંધાવો મારે માંડવી, ઓ સાહેબા, હવે મૈયરિયામાં મનડો નથી લાગતો, હવે મૈયરિયામાં મનડો નથી લાગતો, કે તુજને પરણીને લઈ જાઉં મારી મેડી, તુજને પરણીને લઈ જાઉં મારી મેડી, ઓ સાજણા, તારું જળહર થયું જો બન્યો જાલી રાખજે, તારું જળહર થયું જો બન્યો જાલી રાખજે. મારા ઓ સજના કાળજ મારા ચોથું મંગળિયું વર્તાય, ચોથું મંગળિયું વર્તાય, ચોથે મંગળ શેનાથી દાન દેવાય, ચોથું મંગળિયું વર્તાય, ચોથું મંગળિયું વર્તાય, ચોથે મંગળ શેનાથી દાન દેવાય.
કર્યા દઉં ફૂલમાંથી બાંધવા દઉં.
પેલા આ દોર્યું ક્યાં ગઈ? ભૂલાઈ ગયા, ફેરા ફરી ગયા. જો આ છે ને હવે નવું આવ્યું છે, લગાઈ દે. વાહ ભાઈ વાહ
હર્ષના યલો, મારે રેડ.
વાહ. ઓકે, આ દલડું બનાવશે.
દિલ નોટ દલડું.
હવે જો દિલ તારે કમ્પ્લીટ બનાવવાનું છે. તમને વારો આવી ગયો છે.
ચાલો ભાઈ, તમે મારી દઉં.
દિલ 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 દલડું દલડું બની ગયું બની ગયું.
થોડું.
હા.
લા તાર ફોન.
હા, સાડીની દુકાન છે ભાઈ, એક નંબર કલેક્શન છે.
એમ કઈ જગ્યાએ તો જવું છે સાડી લેવા?
હા,
આપણે યોગી ચોક.
યોગી ચોક જ લે, હાલો તો અમારા
હા,
પશ્ચિમી પશ્ચિમીના સાડી એક નંબર વેચે.
વિસ્તારમાં. એમ
આપણે બધી એના જ લીધી પશ્ચિમીના.
કશ્મીના.
પશ્મિના. એ ભાઈ અહીંયા કેમેરામેન છે, એ કેમેરાનું કામ છે એને. તો એ આપણા વિડીયો જોવે, તો એને મને વાત કરી એ કે ક્યાંક જોયા છે કે જોયા છે, યાદ નથી આવતો. પછી હું અહીંયા બ્લોગ ઉતારવા આવ્યો ને તો એને આઈડિયા આવ્યો કે તમારા વિડીયો તમે જોવી છે.
આવું ચાલુ કર્યું ત્યાં. બસ હવે હાથ જવાનું બાકી હતું.
દાદા એ સવારના અત્યારે દાંત કાઢ્યા.
ના ના, હમણાં દાંત કાઢ્યા હતા.
જોરદાર.
બે.
સાડા અગિયાર વાગી ગયા છે ને હવે ફોર્મમાંથી વિદાય લેવી છે. બસ ઓલમોસ્ટ મેરેજ પતી જ ગયા છે, ખાલી વિદાય જ બાકી છે. હવે ઘરે જઈને ડાયરેક્ટ મળીએ. અને મારાથી અને સપનાથી એક મોટી ભૂલ થઈ ગઈ હતી. હવે કઈ ભૂલ થઈ હતી એ જોવા માટે તમારે આ બાજુનો જે વિડીયો છે ને એ જોઈ આવો, બહુ મજા આવે એવો છે. ડેઈલી વ્લોગ છે. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળે છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.